વડોદરામાં આજે પણ indigoની ચાર ફ્લાઇટ કેન્સલ કરવામાં આવતા મુસાફરો અટવાઈ પડ્યા છે. સતત 5 દિવસથી indigoની ફ્લાઇટ રદ થતાં મુસાફરો પરેશાન થઈ રહ્યા છે. વડોદરા એરપોર્ટ પર અનેક મુસાફરો ફસાયેલા છે. સતત કેન્સલ થતી ફ્લાઇટને લઈને મુસાફરોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 દિવસમાં વડોદરા એરપોર્ટથી 30થી વધુ indigoની ફ્લાઇટ કેન્સલ થઈ ચૂકી છે, ત્યારે મુસાફરોના મગજનો પારો આસમાને પહોંચતા તેમનો ગુસ્સો મેનેજમેન્ટ પર ઠાલવવામાં આવ્યો હતો.
હજુ પણ યથાવત છે. જે પ્રકારે લોકો અહીંયા આવી રહ્યા છે અને પોતાની ફ્લાઇટ વિશે હજુ પણ પૂછપરછ કરી રહ્યા છે. ક્યાંક હજુ પણ જે પ્રકારની પરિસ્થિતિ હજુ પણ લોકોને તે કહી રહ્યા છે કે કદાચ અમારી ફ્લાઇટ શરૂ થશે, પરંતુ હજુ પણ જે પ્રકારે લોકો મુશ્કેલીમાં મુકાયા છે, તેઓ કહી રહ્યા છે કે મે બી 15 ડિસેમ્બર સુધી આ સારું થશે એવું કહી રહ્યા છે, પરંતુ ક્યાંક હજુ પણ લોકો
આવી રહ્યા છે, લોકો આવી રહ્યા છે, તેમની સાથે સીધા વાત.